લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના અનુસંધાનમાં મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી, GUJARAT રાજ્યની સૂચનાથી લોકોમાં ઈવીએમ અને વીવીપેટના ઉપયોગ અંગે માહિતગાર કરવા માટે મોરબી જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ હતી. મોરબી જિલ્લા કલેક્ટર જીટી પંડ્યા દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું કે આગામી લોકસભાની ચૂંટણીની તૈયારી ગત બે હજાર ઓગણીસમાં લોકસભાની ચૂંટણી માટે મોરબી જિલ્લામાં સ્ત્રી પુરુષો સહિત સાત લાખ પચીસ હજાર એકસો મતદારો નોંધાયો હતો, જ્યારે બે હજાર ત્રેવીસમાં એટલે અત્યાર સુધીમાં એક લાખ પાંચસો ને બાવન મતદારો વધ્યા છે, જેમાં અડતાલીસ હજાર સાતસો સત્યોતેર પુરુષો અને એકાવન હજાર સાતસો અઠ્યોતેર સ્ત્રી મતદારોનો ઉમેરો થયો છે. એટલે આગામી લોકસભાની ચૂંટણીમાં મોરબી જિલ્લામાં આઠ લાખ પચીસ હજાર છસો ને બાવન મતદાતાઓ મતદાન કરી શકશે. આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં જનતામાં જાગૃતિ વધે એ માટે પાસઠ મોરબી વિધાનસભા મતદાર વિભાગ, છાસઠ ટંકારા અને વાંકાનેર વિધાનસભા સહિત મતદાર વિભાગમાં આવેલ તમામ મતદાન મથકો અને શહેરના મુખ્ય ભીડભાડવાળા સ્થળો જેમ કે શાક માર્કેટ, મોટો ચોક, બસ સ્ટેન્ડ વગેરે સ્થળ આવરી લેવામાં આવશે અને કાર્યક્રમની સૂચિ તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીની તૈયારી કરવામાં આવેલ છે, જે મુજબ મોબાઈલ ડેમોન્સ્ટ્રેશન વાન વિવિધ સ્થળો પર ફેરવવામાં આવશે અને લોકોને માહિતગાર કરવામાં આવશે. મોરબી જિલ્લાની હેડક્વાર્ટર કચેરી, સબ ડિવિઝન કચેરી ખાતે ઈવીએમ નિદર્શન કેન્દ્ર બનાવવામાં આવશે, જ્યાં લોકો ઈવીએમ વીવીપેટના ઉપયોગ અંગે માહિતગાર થાય તથા જાગૃતિ વધારવા માટે કામગીરી કરવામાં આવશે. તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી મોબાઈલ ડેમોન્સ્ટ્રેશન વાન અને ઈવીએમ નિદર્શન કેન્દ્ર બનાવી લોકોને ઈવીએમ અને વીવીપેટના ઉપયોગ અંગે જાણકારી અપાશે એવું જણાવવામાં આવ્યું હતું. મોરબી જિલ્લાના તમામ નાગરિકોને મોરબી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર જીટી પંડ્યા દ્વારા તમામ નાગરિકોને આ માહિતી મેળવવા માટે અપીલ કરવામાં આવી છે.
આપણે જો મતદારોની વાત કરીએ તો લોકસભાનું ઇલેક્શન જે બે હજાર ઓગણીસમાં થયેલું હતું, જેમાં સાત લાખ પચીસ હજાર અને એકસો મતદાતાઓ હતા. જે બે હજાર ત્રેવીસમાં આપણે જે અત્યાર સુધીમાં જે થયું છે એમાં આઠ લાખ પચીસ હજાર એટલે કે એક લાખ જે પાંચ હજાર એક એક લાખ પાંચસો ને બાવન મતદાતાઓનો ઉમેરો થયો છે. જો સ્ત્રી અને પુરુષ, ફિમેલ અને મેલ વાર અલગ અલગ કહીએ તો અડતાલીસ હજાર સાતસો ને સત્યોતેર મેલ અને એકાવન હજાર સાતસો ને અઠ્યોતેર ફિમેલ મતદારોનો ઉમેરો થયો છે. એટલે કે બે હજાર ત્રેવીસની વાત કરીએ તો આઠ લાખ પચીસ હજાર છસો ને બાવન મતદાતાઓ પોતાનો મતદાર અધિકારનો ઉપયોગ કરશે.
ઓકે સાહેબ, નવા મતદારો જે છે બે હજાર આપણે જે આના પહેલાંની લોકસભાની ચૂંટણી છે ને અત્યારમાં કેટલો ઉમેરો થયો છે, શું કહે છે?
જે લાસ્ટ જે લોકસભાની ચૂંટણી હતી એ ઓગણીસમાં હતી, જેમાં સાત લાખ પચીસ હજાર એકસો હતા અને અત્યારે જે મતદારો છે એ આઠ લાખ પચીસ હજાર, એટલે કે એક લાખ પાંચસો ને બાવન જેટલા મતદાતાઓનો ઉમેરો થયો છે.
નવા ઉમેદવાર મતદારો મતદાતો છે જે પ્રથમ વખત મતદાન કરવાના છે એવા કેટલા છે કંઈ?
નવા મતદારો એટલે કે અઢારથી ઓગણીસ વર્ષ અને ઓગણત્રીસથી ઓગણ અઢારથી ઓગણીસ અને ઓગણીસથી ઓગણત્રીસ વર્ષના જોઈએ તો આમાં જે મેક્સિમમ મતદાતાઓ હોય છે એટી પર્સન્ટ, એટલે કે એટી થાઉઝન્ડ જેવા, જે આપણા એ કેટેગરીમાં આવે છે.
ચૂંટણીને લઈને કઈ પ્રકારની સાહેબ તૈયારીઓ હાલ આપણે હાથ ધરી?
ચૂંટણીની તૈયારીઓમાં હવે આપણે એક તારીખથી જે કામગીરી કરવાના છીએ તેના વિશે બતાવીશ કે લોકસભાની સામાન્ય ચૂંટણી ચોવીસ અનુસંધાને મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી GUJARAT રાજ્ય દ્વારા ઓગણીસ બાર બે હજાર ત્રેવીસની સૂચનાથી લોકોમાં ઈવીએમ અને વીવીપેટના ઉપયોગ અંગે માહિતગાર થાય, જાગૃતિ વધે તે માટે સિક્સટી ફાઇવ મોરબી વિધાનસભા મત વિસ્તાર, સિક્સટી સિક્સ ટંકારા વિધાનસભા મત વિસ્તાર અને સિક્સટી સેવન વાંકાનેર વિધાનસભા મત વિસ્તારમાં આવેલ તમામ મતદાર મથકો, શહેરના મુખ્ય ભીડભાડવાળા સ્થળો જેવા કે શાક market, bus stand, railway station, અન્ય સ્થળોએ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે, જેમાં એક એક બે હજાર ચોવીસથી લઈ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ સુધીનો યાદી તૈયાર કરવામાં આવી છે, જે અમે લોકોને પ્રસિદ્ધ કરીશું અને લોકોની જાણમાં બી મૂકીશું. જે મુજબ મોબાઈલ ડેમોન્સ્ટ્રેશન વાન એમડીવી સદરુ સ્થળોએ આ કામગીરી કરવામાં આવશે અને જે અલગ અલગ સ્થળોએ લઈ જવામાં આવશે. મોરબી જિલ્લાની હેડક્વાર્ટર કચેરી, સબ ડિવિઝનલ એસડીએમ કચેરી, ઈવીએમ નિર્દેશન કેન્દ્ર બનાવવામાં આવશે, જ્યાં લોકોને ઈવીએમ અને વીવીપેટના ઉપયોગ અંગે માહિતગાર થાય અને જાગૃતિ વધારવાની કામગીરી કરવામાં આવશે. આ જે કામગીરી છે એ એક એક ચોવીસથી લઈ ઓગણત્રીસ બે સુધી ચાલશે અને તે દરમિયાન મોબાઈલ ડેમોન્સ્ટ્રેશન વાન અને ઈવીએમ નિર્દેશન કેન્દ્ર દ્વારા જે દસ દસ જેટલા ઈવી ઈવીએમ અને વીવીપેટ મશીન દરેક ક્ષેત્રમાં આપવામાં આવ્યા છે, જે તાલીમ માટે જ છે અને તેના માટે તાલીમનું સ્ટીકર પણ અલગથી લગાડેલું છે, જેના દ્વારા લોકોને તાલીમ આપવામાં આવશે. ચૂંટણી આયોગ દ્વારા આગામી સમયમાં નિર્દેશન રથ અત્રેના જિલ્લામાં ફાળવનાર આવવા આવનાર છે અને એલઈડી સ્ક્રીન તથા સાઉન્ડ સિસ્ટમ અને ઈવીએમ અને વીવીપેટની જે વિસ્તૃત સમજૂતી છે વિડીયો દ્વારા, એ પણ અમે લોકોએ તૈયારી કરેલી છે.
મહેશ ખરચરિયા સાથે અશોક ખરચરિયા, GTVNEWS, મોરબી.